વધુ મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. વિસર્જનની કામગીરી એકવીસ કૃત્રિમ તળાવ અને ત્રણ કુદરતી ઓવારા ખાતે કરવામાં આવી હતી. જોકે મોટી મૂર્તિઓનું વિસર્જન હજીરા ખાતે મોટી સંખ્યામાં કરાયું હતું, જેને કારણે સવારે છ વાગ્યા સુધી વિસર્જન પ્રક્રિયા ચાલી હતી. બુધવાર સવારે છ વાગ્યા સુધીમાં સુરતમાં ત્રેસઠ હજાર છસો બાવીસ મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. બીજી તરફ વિસર્જન ન કરાઈ હોય તેવી તથા અર્ધ વિસર્જિત એવી પચીસોથી વધુ મૂર્તિઓનું વિસર્જન સાંસ્કૃતિક રક્ષા સમિતિ દ્વારા કરવામાં આવ્યું હતું. પાછલા વર્ષની જેમ આ વર્ષે પણ સુરતમાં ગણેશ વિસર્જન પ્રક્રિયા બીજા દિવસ સુધી ચાલી હતી. બુધવારે અઢાર સપ્ટેમ્બર સવારે છ વાગ્યે છેલ્લી પ્રતિમાનું વિસર્જન હજીરા ઓવારા ખાતે કરાયું હતું. સવારે છ વાગ્યા સુધીમાં કુલ ત્રેસઠ હજાર છસો બાવીસ પ્રતિમાઓનું વિસર્જન કરાયું હતું. ગૌરી ગણેશ વિસર્જન એકવીસ કૃત્રિમ તળાવો, ત્રણ કુદરતી ઓવારાઓ મળીને કુલ બોતેર હજાર બસો છપ્પન મૂર્તિઓનું વિસર્જન કરાયું હતું. સૌથી લાંબી વિસર્જન પ્રક્રિયા હજીરા ઓવારા ખાતે ચાલી હતી. મગદલ્લા ઓવારા અને ડુમ્મસ નાવડી ઓવારા પર મંગળવારે રાત્રે બાર વાગ્યા સુધીમાં વિસર્જન પ્રક્રિયા પૂરી થઈ ગઈ હતી. હજીરા ઓવારા ખાતે સવારે છ વાગ્યા સુધી વિસર્જન કરાયું હતું. ઉધના વિસ્તારમાં આવેલ શ્રી માધવ ગૌશાળા એન્ડ એનિમલ હોસ્ટેલ, કે જ્યાં બીમાર, દિવ્યાંગ ગાય માતા અને અન્ય પશુઓની સારવાર થાય છે, તે ગૌશાળાના બસોથી વધુ ગૌસેવકો દ્વારા આ કાર્ય કરવામાં આવ્યું હતું.
શ્રી ગણેશજીની પ્રતિમાઓનું શહેરના વિવિધ કેનાલોમાંથી બહાર કાઢવામાં આવે છે. જે જેવી કેનાલો છે જ્યાં ભક્તો દ્વારા દર વખતે અર્ધ વિસર્જિત હાલતમાં એક ફૂટના પાણીમાં ગણપતિ બાપાને રઝળતી હાલતમાં મૂકી દેવામાં આવે છે. આજ રોજ પણ નહીં નહીં કરતા બસોથી વધુ યુવાઓ દ્વારા, ગૌ ભક્તો દ્વારા શહેરની અલગ અલગ કેનાલો જેમ કે ડિંડોલી ચલથાણ નહેર, ખરવાસા નહેર, પર્વત પાટિયા કેનાલ નહેર, આ તમામ નહેરોમાંથી પચીસોથી વધુ શ્રી ગણેશજીની પ્રતિમાઓને શ્રદ્ધાભેર બહાર કાઢવામાં આવી છે અને તેઓનું હજીરા ખાતે શ્રદ્ધાભેર પુનઃ વિસર્જન કરવામાં આવ્યું છે.
સાંસ્કૃતિક રક્ષા સમિતિની અધ્યક્ષ આશીષ સૂર્યવંશીએ જણાવ્યું હતું કે અમારી સંસ્થા છેલ્લા આઠ વર્ષથી શહેરની વિવિધ નહેરોમાંથી અર્ધ વિસર્જિત રઝળતી ગણેશજીની દશામાની હજારો પીઓપીની મૂર્તિઓ કાઢી તેઓનું ફરી વિસર્જન કરે છે. દરમિયાન વિસર્જિત પ્રક્રિયા પૂરી થતાં જ સુરત મહાનગરપાલિકા દ્વારા સફાઈ કાર્ય શરૂ કરી દેવાયું હતું. સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા શહેરના ત્રણસો ઓગણસિત્તેર રૂટ તેમજ મુખ્ય માર્ગો ખાતે બસો ચોપન સુપરવાઇઝર અને છત્રીસોથી વધુ સફાઈ કામદારોએ સોળ જેસીબી, સત્યાવીસ ટ્રક, એકસો પંચોતેર ડોર ટુ ડોર ગાડી અને એકસો ચાલીસ વ્હીકલ તેમજ પાંત્રીસ મિકેનિકલ સ્વીપર મશીન સાથે સઘન સફાઈ કરી હતી.
ગણેશ ઉત્સવના દસ દિવસ દરમિયાન પાલિકાએ ચોવીસ મેટ્રિક ટન વિસર્જન પછી સફાઈ દરમિયાન નવ મેટ્રિક ટન ફ્લાવર વેસ્ટ એકત્રિત કરી વર્મી કમ્પોસ્ટ પ્લાન્ટ ખાતે મોકલાયો હતો. ઉપરાંત સાત મેટ્રિક ટન સજાવટને લગતી સામગ્રી એમઆરએફ સેન્ટર ખાતે અને એકસો સત્તર મેટ્રિક ટન અન્ય વેસ્ટ એકત્રિત કરી ઝોનના ટ્રાન્સફર સ્ટેશન ખાતે મોકલવાની કામગીરી કરવામાં આવી હતી.